યુવાઓ આજકાલ તેમની લાઇફસ્ટાઇલને કારણે વાળ ખરવા, તૂટવા કે ખોડો થવાની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. જોકે તેની સામે પ્લાઝમાની વિવિધ થેરાપી પણ મોજૂદ છે. કઈ રીતે કરવામાં આવે છે થેરાપી, કઈ થેરાપી છે અને કેટલો સમય લાગે છે, તેના વિશે જણાવી રહ્યા છે સુરતના નિષ્ણાંત ડૉક્ટર રિંકલ જરીવાલા.
હું ડૉક્ટર રિંકલ જરીવાલા. અમે છેલ્લા સત્તર વર્ષથી હું આ ક્ષેત્રમાં છું. હું કોસ્મેટોલોજિસ્ટ છું અને ટ્રાઇકોલોજિસ્ટ છું. એટલે અઢારથી બત્રીસ વર્ષમાં ખૂબ જ હેર લોસ એક બહુ મોટી સમસ્યા જે છે, જે યુથ અત્યારે ફેસ કરી રહેલું છે અને એના લીધે આખી ફેમિલીને અસર થાય છે. એટલે એક છે વારસાગત આવે છે, બીજું છે સ્કિનના ઇશ્યુઝના લીધે, એટલે ઘણો બધો ડેન્ડ્રફ થઈ જાય, ખજવાળ આવે, એટલે એને ઇચિંગ કહેવાય અને રીતસરના ફોતરા જેવું આમ પેશન્ટ કમ્પ્લેન લઈને આવે છે. તો આવી બધી સમસ્યાઓ ઘણી પ્રચલિત છે.
આજકાલ વધતા જતા પ્રદૂષણ, લાઇફસ્ટાઇલ અને ફાસ્ટફૂડ ખાવાની આદતને કારણે તેની અસર વ્યક્તિના વાળ પર પડે છે અને હાલ યુવાઓમાં આ સમસ્યાઓથી નિવારણ કે છુટકારો મેળવવા માટે પીઆરપી ટ્રીટમેન્ટ ખૂબ પ્રચલિત છે, જેમાં જે તે વ્યક્તિના પોતાના લોહીમાંથી લેવાયેલા પ્લાઝમાને સેન્ટ્રીફ્યુજ કરીને ઇન્જેક્ટ કરવામાં આવે છે. શું છે સમગ્ર પ્રોસિજર, કેટલા સેન્ટીમીટરમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે, કેટલા એમએલ બ્લડ લેવામાં આવે છે, તેને લઈને ચામડી ઉપર શું અસર થાય છે, આવો જાણીએ ટ્રાઇકોલોજિસ્ટ ડૉક્ટર રિંકલ જરીવાલા પાસેથી. શું છે આ ટ્રીટમેન્ટ, તે તે મદદગાર છે અને કયો યુવા વર્ગ તેનાથી ફાયદો મેળવી શકે એમ છે?
P R P, that is platelet rich plasma, જેમાં અમે લોકો પોતાના જેનું ટ્રીટમેન્ટ હોય એનું જ બ્લડ લઈને, બહુ માઇનર ક્વોન્ટિટીમાં હોય એ બ્લડ લઈને સેન્ટ્રીફ્યુજ કરીને એમાંથી પ્લાઝમા છૂટું પાડીએ છીએ અને પ્લાઝમા છૂટું પાડીને ગ્રોથ ફેક્ટર કોન્સન્ટ્રેટ સાથે મિક્સ કરીને એ ડાયરેક્ટ ડીપ રૂટ થેરપી એને કહેવાય, એ ડાયરેક્ટ ડીપ રૂટ્સમાં નાખીએ છીએ. એનાથી ગ્રોથ પણ સારો જોવા મળે છે, ડેન્ડ્રફની સમસ્યા ઓલમોસ્ટ ઝીરો થઈ જાય છે. પછી ખાલી તમે તમારા ડાયટ, લાઇફસ્ટાઇલ અને શેમ્પૂથી તમે એને કંટ્રોલ કરી શકો અને એનાથી તમને રિઝલ્ટ્સ પણ લોંગ લાસ્ટિંગ અને ઘણીવાર તો કાયમ માટે હોય છે. એટલે ઘણા મારા પેશન્ટ આવતા જ નથી પીઆરપીની ત્રણ ચાર ટ્રીટમેન્ટ લઈને, they don't see me and even we don't call them. એવા સારા રિઝલ્ટ્સ મળે છે. પણ ટ્રીટમેન્ટ પછી પણ તમારું lifestyle, protein intake, diet, sleep ખૂબ જ જરૂરી છે ટુ મેન્ટેન the results, કારણ કે રિઝલ્ટ્સ તો આપણને એકવાર મળી જવાનું છે, પણ એ રિઝલ્ટ કાયમ માટે ટકે એના માટે તમારે આ બધું જ કરવું બહુ જરૂરી છે.
ટ્રીટમેન્ટ પાતળા અને નબળા વાળને ફરીથી વૃદ્ધિ કરવામાં મદદરૂપ થાય છે. તેનાથી વાળની મજબૂતાઈ અને જાડાઈ વધે છે, સાથે જ વાળ ખરતા પણ અટકે છે અને નવા વાળનો ગ્રોથ પણ થાય છે.